નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24hrs news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા એમએસ યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ ગેટ પર ફૂલ સ્પીડમાં મહિલા કાર ચાલકે બાઇક ચાલક સાથે અકસ્માત સર્જ્યો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ ગેટ પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના પગલે કોઈ જાનહાનિ થઈ ન હતી. પરંતુ વડોદરા શહેરમાં વારંવાર અકસ્માતોના બનાવો બનતા હોય ત્યારે વધુ એક અકસ્માત એમએસ યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ ગેટ પાસે સાઈડ ઉપર ઊભો હતો ઝોમેટોવાળો અને ફૂલ ઝડપે આવીને કાર ચાલક યુવતી ટક્કર મારતા થોડી દૂર પડ્યો હતો અને પગના ભાગે બેઠો માર વાગ્યો હતો અને બાઇકને નુકસાન થયું હતું. જો સ્કૂલ ચાલુ હોત અને બાળકો પસાર થતા હોત તો મોટી દુર્ઘટના થતી. ઘટના સ્થળ પર પોલીસ પહોંચી હતી. સમગ્ર મામલો સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો.
સાહેબ, બેફાન અહીંયા ગાડીથી જ આવી છે સાહેબ, ભાગી બી નહીં ગાડી, સ્પીડમાં બી નથી.
એમ નહીં, પણ આટલી બેફામ સ્પીડમાં?
બેફાન સ્પીડ સાહેબ, અહીંયા ગાડી ઊભી હતી ગાડી, પછી કેટલી સ્પીડમાં આવવાની છે?
અરે, સ્પીડમાં જ હતી ને ગાડી,
અને ઘસાઈ.
હમણાં સ્કૂલના છોકરા હોત તો શું થાત?
જોયા પછી ખબર પડી.
સ્કૂલના છોકરા હોત તો?
હા સાહેબ, ખબર છે મને.
મેં સાઈડમાં ગાડી પાર્કિંગ કરીને મેં ત્યાં આગળ ઊભો કસ્ટમરને ફોન કર્યો હતો ને પાછળથી આવીને ફોર વ્હીલવાળાએ સીધી મને ગાડી ઘાલી દીધી.
ખૂબ જ સ્પીડમાં હતી ગાડી.
હા, સ્પીડમાં હતી ગાડી.
પગમાં વાગ્યું છે?
હા, પગમાં થોડી ઈજા થઈ છે ને.
કેટલું નુકસાન થયું ગાડીને?
હા, ગાડીને પાછળનો ભાગ તો બધું ભાંગી જ ગયું છે આમ તો.
કર્યો ફોન? કોને કર્યો?
હા, 100 નંબરમાં ફોન કર્યો છે, પોલીસને જાણ કરી છે મેં.
બેફામ ગાડીઓ જે રીતના ચાલી, કાર ચાલકો ચલાવી રહ્યા છે, શું કહેશો?
તો જે માપમાં ચલાવી, જો ગેટ પણ હતો અહીંયા આગળ, અંદર માણસો હશે એવી થોડું જોવું હતું એમણે, પણ એને જોયા ભાઈ વગર ગાડી ચલાવી દીધી છે ને.
હમણાં સામે સ્કૂલ પણ આવેલી છે, જો બાળકો હોત તો શું થાત? કેટલી મોટી દુર્ઘટના થાત?
બહુ બહુ મોટી દુર્ઘટના થાય.
શું નામ તમારું?
મારું નામ છે તડવી તિલક સનાભાઈ.